તો હેલો મિત્રો, કેમ છો? તમારું બધાનું સ્વાગત છે ફરી મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણો વિડીયો બનાવ્યો રાતના 100 વાગે વિડીયો બનાવ્યો. રાત તો નહીં છે, જે બે હાથમાં છે. તો મિત્રો, 100 વાગી જશે અને અત્યારમાં વિડીયો બનાવે, કેમ કે આપણે ગયેલા હતા આજે કપાવીણવા. કપાવીણવા ગયેલા હતા ક્યાં ખબર છે? અને મમ્મીને ઘરે આવડાની વાડી છે, ત્યાં અમે કપાવીણવા ગયા હતા. ને તાંજળિયાની ભાજી બનવાની છે ને આ પણ ગઈ હતી દાડી. કેમ રહ્યું? મજા આવી ગઈ? કોક આવ્યું હતું ને? કોક કોણ હતું? કોક બેન પણ આવી હતી ને દાદી?
તોડે કે કાકાની વાહે બેઠી એમ.
કોક ને આપણા મમ્મી પણ કપાવીણવા ગયા હતા.
કોણ હોય તો એને ને હું ઓળખતું, મને ને કાંઈ તો
કેમ રહ્યું કડ ને બાસ? હે બા, કડમાં વાંધો આવ્યો કે કઈ?
એમ કુટુંબમાંથી એ હરવ્યાત છે.
એ છોડી હતી.
જો વાત કરમ, જો જો જો, હા હા, મોજ.
તો એ આપણા જ છે ને.
હા,
અમારે
ના, એમણા ના કરે, આમ કઈ ન કે વાત કરે.
તો મિત્રો, એ ભાજીનું ફોલે છે ને શાક બનાવવાના છે. આપણે આટલું પણ બીજું શાક બનશે, કેમ કે આપણે ભાજી ન ખાતા. તો મિત્રો, થોડુંક થોડુંક નહીં પણ ઘણું બધું નાવાનું છે. તો મિત્રો, આપણે નાહી નાખીએ પછી પાછા મળીએ. તો મિત્રો, આપણે નાહી નાખ્યા છે ને આમ જાય વાહ, રાસ લેવા મહિના અત્યાર દિન હજી તો વાર છે ભાઈ.
તો આપણે જવાનું છે ગણેશ
એટલે પાટલું પહેરી લીધું આમ
ને આમ જો, આમ જો, નવી ડિઝાઇન ફંકી આવ્યું. આમ જો, નવી ફંકી.
તો બધું દાંત જ કાઢશે, એ પાટલું ફાળી
બુકિંગ કરવા હોય તો કેજો મારે ઓલું.
ને અહીંયા બને
નાખે.
કોણ કોણ કોણ?
છે વડી.
ના.
વડી છે? ના ના, શું કહેવાય બાને?
ફાફડા.
ફાફડી કહેવાય બા. ફાફડી બને છે અહીંયા,
એટલે ફાફડી સાર ખાવાની નહીં હો, ફાફડી શાક બનાવવાનું. એટલે
ફાફડીનું શાક, ચણાનો લોટ ને ફાફડીનું શાક. તો મિત્રો, ફાફડીનું શાક બને છે, કેમ કે આપણને ફાફડી બહુ ભાવે છે. એટલે મેં કીધું મારે હાટું આજ કંઈક બીજું બનાવ, ઈવડા ભાજી ખાવાના છે. ને મેં કીધું કંઈક મારે હાટું બીજું કંઈક બનાવજો. એટલે કે હું ફાફડીનું બનાવી નાખું, ચણાના લોટની ઢોકળી કરતા મેં ઢોકળી ના પાડી. ને આજે જવાનું છે અમારે કાં લગ્નમાં. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહે તો તમને જોવાની મજા આવશે, કેમ કે આજે રાતે જવાનું છે આપણે લગ્ન છે એક ઠેકાણા હાર મામાની વાડીએ, ત્યાં આજ ગણે માંડવાનો છે, એ માટે અમે જવાના છે. ગીત તો આપણને આવડતા નથી, આપણે કંઈ ગાઈશું નથી. થોડાક ફોટા બોટા પાડશું, વિડીયો ઉતારશું તો મૂકશું. તો મિત્રો, વિડીયોમાં બને રહેજો, પછી પાછા મળીએ. તો મિત્રો, અમે જમવા બે ગયા ને જમવામાં આમ જોવાય આ છે.
આ છે રોટલો, પછી આ છે તાંજળિયાની ભાજી, પછી આ છે ફાફડાનું શાક, પછી આ એનું છે
હા બોલે, હા હા, તાણે બોલે ગાંઠિયા ટમેટાનું હે.
આ ગાંઠિયા અને ટમેટા, પછી આ અમારા વસંતભુઈના ઘરની ભાજી છે હો.
હા મોજા.
પછી આ સાસ,
હવે કાંઈ બોલશો? આજ તું દાડે ગઈ હતી ને કે આજ કંઈક દાડે ગઈ હતી ને?
પછી આ બબલું. તો મિત્રો આજે હું ગઈ હતી દાડીએ નહોતી ગઈ, પણ શીંગ વીણવા ગઈ હતી.
ઈ અમારા હગાની ઓલે પણ બહુ મજા આવી ગઈ શીંગ વીણવાની. મને તેમ થાય કે રોજ વી જાવ એમ થાય, બોલો.
હા, તો દરરોજ જાતી હોય તો દરરોજ જવાય, દરરોજ તો મજા આવે.
બહુ મજા.
તો મિત્રો કોમેન્ટ કરજો, દાડી જાય કે દરે? દાડીએ તો નહીં થતી, પણ કોકને લે સિંગ વીણવા જાય ખાલી ખાવા માટે જાય કે હવે? હે હા. તો મિત્રો આજે હતી સિંગ વીણા અને અમે જમવા બેસી જશે. તો મિત્રો ફટાફટ જમી લઈએ, પછી ફટાફટ ચાર થઈ જાય, ચાર થાય છે કે? તો મિત્રો અમે ફટાફટ પછી ચાર થઈ જાય, પછી આવવાનું છે વાડીએ, કેમ કે આજ ગણે માંડે ગણે માંડે ત્યાં જવાના છે, આપણા ગીત ગાવાના છે અને પતાહા પણ ખાવાના છે.
આને કહેવાય રોટલો.
ના છે આપણા બેન આમ જોવાય તો શરમ આવે ને. પતાહા ખાવાના છે, આનો બહુ ભાવે પતાહા.
મને નો ભાવે.
ભાવે, મને ખબર છે, તારી ખબર કેટલા ખાઈ ગઈ તે ભાડા હજી મેં ભાડા તું તાર કામ નાખેલા છે.
એક લાખો મૂકી દે એમાં.
તો હાલો મિત્રો ખાઈ લઈને પછી પાછા મળીએ સીધા વાડીએ જઈએ. તો મિત્રો લગભગ 12 વાગ્યા હવે આવી જશે ને આપણે ગયેલા હતા ઘણા ભાઈઓ ક્યાં. તો મિત્રો વિડીયોને આયાત પૂરો કરી નાખી, કેમ કે 12 વાગી જશે. હજી વિડીયો એડિટિંગ કરીએ તો ટાઈમ કેટલો લાગી જાય. તો વિડીયો હમણાં લગ્નના થશે, તો ચેનલ પર નવા તો કાલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો નવો વિડીયો આવતા હશે મિત્રો, રાહ જોતા ત્યાં સુધી બધાને બાય બાય.